આજથી શરૂ થતા નવરાત્રિ પર્વની આપ સૌને હાર્દિક શુભકામના. તો અત્યારે વાગી રહ્યા હતા 4:30 અને હું અહીંયા વાડીએથી શાક આવ્યું હતું તો બધું ચોળીને ભીંડાને કાઢતી હતી, ચોળીને ફોલીને ફ્રીજમાં મૂકી દીધી અને ગરબાવાળી છોકરીઓ એક એક કરીને આવતી હતી તો હું બહાર જ બેઠી હતી, કારણ કે વારંવાર આવવું ન પડે ઘરમાં.
પતલી પાપટલી માથે કઈ બેન બેસે, માથે મિશ્રી બેન બેસે, પાપડ ખાઈ જાય, પોપટ ફેણી આયો, રાજા જમી આયો.
અમારે ગામડામાં તો આવી રીતે નાની નાની છોકરીઓ ગરબા લઈને ફરાવા આવે ને આદ્યાબેન કે મારે ગરબો ફરાવા જવો ને સાંજ થઈ ગઈ, જમીને અમે થઈ ગયા તૈયાર ગરબા રમવા માટે. તો ચાલો જઈએ ગરબા રમવા માટે. પેલી આરતી કરી અને ગરબા રમવાની શરૂઆત કરી. ગરબા રમતા હતા અને વાગી ગયા 12 અને બીજી આરતીનો પણ ટાઈમ થઈ ગયો. બીજી આરતી કરીને ગરબાને મંદિરમાં મૂકીને અમે બધા આવી ગયા ઘરે. તો આજ માટે એટલું જ. આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.